તો કેમ છો બધા મિત્રો? સ્વાગત છે તમારું MiGK જાહેરાત ગ્રુપ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં તમારા માટે ઘણી બધી સસ્તા બજેટની સેકન્ડ હેન્ડ ગાડીઓ લઈને આવીએ છીએ, જેમાં ગાડીઓની શરૂઆત ફક્ત ને ફક્ત પંચોતેર હજારથી થાય છે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલનું આઇકોન દબાવી દેજો, જેથી અમારા આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત મળી જાય. અને હા મિત્રો, જો તમે પણ તમારા વાહનની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર અમને તમારા વાહનના ફોટા અને વાહનની બીજી વિગત મોકલી આપજો, તો તમારા વાહનની જાહેરાત પણ આ ચેનલ પર આવી જશે. અને હા મિત્રો, આ ચેનલ પર તમારા વાહનની જાહેરાતનો કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી, જાહેરાત બિલકુલ ફ્રી છે. તો ચાલો મિત્રો, સમય ન લેતા આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, આજના વિડીયોની જે પ્રથમ ગાડી વેચવા માટે આવેલી છે તે છે મારુતિ સુઝુકીની ઇકો. ફાઇવ સીટર એસી ગાડી છે. આ ઇકોનું મોડલ બે હજાર પંદર સોળનું છે. પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતો ઇકો છે. ચોરાણું હજાર કિલોમીટર ચાલેલી ગાડી છે. આ ગાડીમાં ફૂલ એસેસરીઝ લાગેલી છે અને કંપની ફિટિંગ એન્જિન છે એવું માલિકનું કહેવું છે. ખૂબ જ સાચવેલી ગાડી છે, સુપર કન્ડિશનમાં ગાડી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો તેવી જ ગાડીની કન્ડિશન છે. અને આ ગાડીની કિંમત માલિક કરે છે બે લાખ અને ચાલીસ હજાર રૂપિયા. અને આ ગાડી તમને મહુવામાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. અને હા મિત્રો, ડિસ્ક્રિપ્શનમાંથી વાહન માલિકનો નંબર કઈ રીતે કાઢવો તે મેં વિડીયોના અંતે છેલ્લે દર્શાવેલ છે, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ત્યારબાદ નંબર બે પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે હ્યુન્ડાઈની આઈ ટેન. આઈ ટેનમાં જે મેગ્ના વેરિયન્ટ આવે તે ગાડી છે. મોડલ બે હજાર નવનું છે. પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી આઈ ટેન છે. આ ગાડીનો વીમો પૂરો થઈ ગયેલો છે અને પાસિંગ ચાલુ છે. પાવર સ્ટેરિંગ અને પાવર વિન્ડોવાળી આઈ ટેન છે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો તેવી ગાડીની કન્ડિશન છે. અને આ ગાડીની કિંમત માલિક કરે છે ફક્ત ને ફક્ત પંચોતેર હજાર રૂપિયા. અને આ ગાડી તમને રાજકોટમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ ગાડી માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ ગાડી માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર ત્રણ પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે રેનોલ્ટની ક્વિડ. ક્વિડનું મોડલ બે હજાર સોળનું છે. પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે. સેકન્ડ ઓનર ગાડી છે. આ ક્વિડનો વીમો પૂરો થઈ ગયેલો છે અને પાસિંગ ચાલુ છે. બોતેર હજાર કિલોમીટર જેન્યુઅન ચાલેલી ગાડી છે. ચાર ટાયર નવા છે. પાવર વિન્ડોવાળી ગાડી છે. આ ગાડીની મ્યુઝિક સિસ્ટમ ચાલુ છે અને આ ગાડીમાં નવા સીટ કવર નખાવેલા છે. આખી ગાડી ઓરિજિનલ કન્ડિશનમાં છે, ખૂબ જ સાચવેલી કન્ડિશનમાં છે. ગાડીની કન્ડિશન તમે મિત્રો વિડીયોમાં જોઈ શકો છો. અને આ ગાડીની કિંમત માલિક કરે છે એક લાખ અને પચીસ હજાર રૂપિયા. અને આ કિંમત માલિકે ફિક્સ રાખેલી છે, કિંમતમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરી આપવામાં આવશે નહીં. અને આ ગાડી તમને રાજકોટમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો.
ત્યારબાદ નંબર ચાર પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની વેગેનાર. વેગેનારનું જે એલએક્સઆઈ વેરિયન્ટ આવે તે મોડલ છે. આ ગાડીનું મોડલ બે હજાર અઢારનું છે. પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી વેગેનર છે. સેકન્ડ ઓનર ગાડી છે. આ વેગેનરનો વીમો પૂરો થઈ ગયેલો છે અને પાસિંગ ચાલુ છે. ટીપટોપ કન્ડિશનમાં વેગેનર છે અને આ ગાડીની કિંમત માલિક કરે છે બે લાખ અને પચાસ હજાર રૂપિયા. અને જો તમારે આ ગાડી લેવાની ઈચ્છા હોય તો માલિક તમને આ કિંમતમાં પણ થોડો ઘણો ફેરફાર કરી આપશે. અને આ વેગેનર તમને અમદાવાદમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વેગેનર માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર પાંચ પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની અલ્ટો. અલ્ટોમાં જે એલએક્સઆઈ વેરિયન્ટ આવે તે મોડલ છે. આ અલ્ટોનું મોડલ બે હજાર અગિયારનું છે. પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતો અલ્ટો છે. થર્ડ ઓનર અલ્ટો છે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો તેવી ગાડીની કન્ડિશન છે. અને અલ્ટોની કિંમત માલિક કરે છે એક લાખ અને પચાસ હજાર રૂપિયા. અને આ અલ્ટો તમને જસદણમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર છ પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે ટાટા ઇન્ડિકાની વિસ્ટા. આ ઇન્ડિકાનું મોડલ બે હજાર દસનું છે. ફક્ત ને ફક્ત ડીઝલથી ચાલતી ગાડી છે. થર્ડ ઓનર ગાડી છે. આ ઇન્ડિકાનો વીમો ચાલુ છે અને પાસિંગ પણ ચાલુ છે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો તેવી ગાડીની કન્ડિશન છે. અને આ ગાડીની કિંમત માલિક કરે છે એક લાખ અને દસ હજાર રૂપિયા. અને આ ગાડી તમને અમરેલીમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ ગાડી માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ ગાડી માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર સાત પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે હ્યુન્ડાઈની Accent. એસેન્ટનું મોડલ બે હજાર દસનું છે. પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે. આ એસેન્ટનો વીમો પૂરો થઈ ગયેલો છે અને પાસિંગ ચાલુ છે. ટીપટોપ કન્ડિશનમાં Accent છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. અને આ ગાડીની કિંમત માલિક કરે છે ફક્ત ને ફક્ત એંસી હજાર રૂપિયા. અને આ કિંમત માલિકે ફિક્સ રાખેલી છે, એટલે કે કિંમતમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરી આપવામાં આવશે નહીં. અને આ Accent તમને બોટાદમાં જોવા મળશે. અને આ Accent વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં Accent માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર આઠ પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની સ્વિફ્ટ. સ્વિફ્ટનું મોડલ બે હજાર અગિયારનું છે. પ્યોર ડીઝલથી ચાલતી ગાડી છે. થર્ડ ઓનર સ્વિફ્ટ છે. આ સ્વિફ્ટનું એસી ચાલુ છે અને મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ છે. ટાયર સારી એવી કન્ડિશનમાં છે અને એન્જિન પાવરફુલ છે એવું માલિકનું કહેવું છે. ટીપટોપ કન્ડિશનમાં સ્વિફ્ટ આવે છે અને આ સ્વિફ્ટની કિંમત માલિક કરશે એક લાખ અને સિત્તેર હજાર રૂપિયા. અને મિત્રો, તમારે આ સ્વિફ્ટ લેવાની ઈચ્છા હોય તો માલિક તમને આ કિંમતમાં પણ થોડો ઘણો ફેરફાર કરી આપશે. અને આ ગાડી તમને રાજકોટમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો.
ત્યારબાદ નંબર નવ પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે હ્યુન્ડાઈની ઇઓન. આ ઇઓનનું મોડલ બે હજાર ચૌદનો છે. પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે. ટાયર સારી કન્ડિશનમાં છે અને પંચોતેર હજાર કિલોમીટર ચાલેલી ગાડી છે એવું માલિકનું કહેવું છે. આ ગાડીની મ્યુઝિક સિસ્ટમ ચાલુ છે અને ટીપટોપ કન્ડિશન ગાડી છે. અને આ ગાડીની કિંમત માલિક કરે છે ફક્ત ને ફક્ત પંચ્યાસી હજાર રૂપિયા. અને આ કિંમત માલિકે ફિક્સ રાખેલી છે, એટલે કે કિંમતમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરી આપવામાં આવશે નહીં. અને આ ગાડી તમને અમદાવાદમાં જોવા મળશે. અને આ ઇઓન વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ ઇઓન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર દસ પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની ઇકો. આ ઇકો ફાઇવ સીટર ગાડી છે. આ ગાડીનું મોડલ બે હજાર ચૌદનું છે. પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે. સેકન્ડ ઓનર ગાડી છે. આ ઇકોનું એસી ચાલુ છે અને મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ છે. ઇકોનું એન્જિન પાવરફુલ છે એવું માલિકનું કહેવું છે અને ટીપટોપ કન્ડિશનમાં ઇકો છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. અને આ ઇકોની કિંમત માલિક કરે છે બે લાખ અને પિસ્તાલીસ હજાર રૂપિયા. અને મિત્રો, આ ગાડી તમારે લેવાની ઈચ્છા હોય તો માલિક તમને આ કિંમતમાં પણ થોડો ઘણો ફેરફાર કરી આપશે. અને આ ગાડી તમને ધોરાજીમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર અગિયાર પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે હ્યુન્ડાઈની સેન્ટ્રો. આ સેન્ટ્રોનું મોડલ બે હજાર સાતનું છે. પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે અને સાત ઓનર ગાડી છે. આ સેન્ટ્રોનું એસી ચાલુ છે, ટાયર સારા છે અને એન્જિન પણ પાવરફુલ છે એવું માલિકનું કહેવું છે. ટીપટોપ કન્ડિશનમાં સેન્ટ્રો છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો તેવી સેન્ટ્રોની કન્ડિશન છે. અને આ સેન્ટ્રોની કિંમત માલિક કરે છે ફક્ત ને ફક્ત પંચોતેર હજાર રૂપિયા. અને મિત્રો, જો તમારે આ ગાડી લેવાની ઈચ્છા હોય તો માલિક તમને આ કિંમતમાં પણ થોડો ઘણો ફેરફાર કરી આપશે. અને આ ગાડી તમને સાવરકુંડલામાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. અને હા મિત્રો, ડિસ્ક્રિપ્શનમાંથી વાહન માલિકનો નંબર કાઢવા માટે વિડીયોના ટાઇટલની નીચે જે મોર બટન આપેલું છે ત્યાં ક્લિક કરવાથી તમને બધા વાહન માલિકના નંબર મળી જશે.